તો આ તરફ વડોદરાના દાંડિયા બજાર વિસ્તારની અંદર એપાર્ટમેન્ટમાં આગ લાગી. રામદેવ પ્લાઝામાં વીજ મીટરોની અંદર આગ લાગી. શોર્ટ સર્કિટને લીધે આગ લાગી હોવાની આશંકા છે. વીજ મીટરમાં આગ લાગતા જ અહીં દોડધામ મચી ગઈ. આગમાં વીસથી વધુ મીટર બળીને ખાખ થઈ ગયા છે. તો ફાયર વિભાગે આગ પર અત્યારે કાબુ મેળવ્યો છે. ઘટના બની વડોદરાના દાંડિયા બજાર વિસ્તારની અંદર. જોઈ શકાય છે દ્રશ્યોમાં જે રીતે અપાર્ટમેન્ટમાં આગ લાગી, અહીંથી ધુમાડા નીકળતા જોવા મળ્યા. રામદેવ પ્લાઝાની અંદર વીજ મીટરમાં આગ લાગી. આ આગ શોર્ટ સર્કિટને કારણે લાગી હોવાની આશંકા સેવાઈ રહી છે. તો વીજ મીટરમાં આગ લાગતા જ વિસ્તારની અંદર દોડધામ મચી ગઈ. આગમાં વીસથી વધુ મીટર બળીને ખાખ થઈ ગયા. ફાયર વિભાગે હાલ તો આગ પર કાબુ મેળવ્યો છે. તો શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાની આ ઘટના બની, જેના કારણે આ વિસ્તારની અંદર દોડધામ મચી ગઈ. વીજ મીટરમાં જ આ આગ લાગી, જેના કારણે આ વિસ્તારના લોકોમાં દોડધામ મચી ગઈ. જોઈ શકાય છે દ્રશ્યોમાં કાળા ધુમાડાના ગોટે ગોટા અહીં જોવા મળ્યા. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા લોરેન્સ ફોન લાઈનથી જોડાયા છે. જી લોરેન્સ, કેવી રીતે આગ લાગી હતી ને હાલ શું સ્થિતિ છે?
વાત કરીએ તો ઉનાળાની અંદર ચાલીસ બેતાલીસ ડિગ્રીના ટેમ્પરેચરની અંદર અહીંયા આપ જોઈ શકો છો કે દાંડિયા બજારનું આ રામદેવ પ્લાઝા કોમ્પ્લેક્સ છે અને તેની અંદર મીટરોની અંદર આગ લાગી, કેમ કે અત્યારે વીજળીનો વધુમાં વધુ ઉપયોગ થઈ રહ્યો છે, દરેક જગ્યાએ એસી ચાલી રહ્યા છે, એટલે હાલ જે કારણ આવી રહ્યું છે શોર્ટ સર્કિટને લઈને આગ લાગી હોવાની વાત છે. ઘટનાને પગલે કોમ્પ્લેક્સની અંદરથી તમામ લોકો બહાર આવી ગયા હતા. રોડ પર જતા લોકો પણ કુતૂહલવશ ત્યાં જોઈ રહ્યા હતા, પરંતુ ફાયર બ્રિગેડ ત્યાંથી માંડ સો મીટરના અંતરે હતી, આવી અને આગ પર કાબુ મેળવ્યો છે. કોઈ જાનહાનિની ખબર નથી. શોર્ટ સર્કિટને લાગે અહીંયા જે રામદેવ પ્લાઝાની અંદર આગ લાગી હતી તે બુઝાવી દેવામાં આવી હતી.
જી આભાર તમામ જાણકારી આપવા માટે.